રાજ્યમાં રોડ અકસ્માતની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. રોજે રોજ રાજ્યમાં અકસ્માતના બનાવો બની રહ્યા છે. બેફામ ડ્રાઈવ, ઓવરસ્પીડ તેમજ આરટીઓ નિયમોના ભંગના કારણે આ બનાવો વધી રહ્યા હોય તેવું વર્તમાનમાં જણાઈ રહ્યું છે. ત્યારે આજે સાબરકાંઠા અને ભાવનગરમાં અકસ્માતની ઘટનાઓ બની છે, જેમાં સાબરકાંઠાના બનાવમાં પતિ પત્નીનું મૃત્યુ થયું છે. સાબરકાંઠા ઈડર હિંમતનગર હાઈવે પર અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં પતિ પત્નીના કમકમાટી ભર્યા મોત થયા છે. ડ્રાઈવરે કાર પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. વડોદરાનો પરિવાર અંબાજી દર્શન કરવા જતા વચ્ચે જ અકસ્માત નડ્યો હતો, જેમાં પતિ પત્નીનું મોત થયું છે, જ્યારે પરિવારના ચાર લોકોને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડાયા છે. બીજી ભાવનગરમાં પણ અકસ્માતની ઘટના બની છે. શેત્રુંજી નદીના નાળામાં ટ્રક ખાબક્યાની ઘટના સામે આવી છે. ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક નાળામાં ખાબકી હતી, જેમાં ટ્રક ચાલકનું મોત નીપજ્યું હતું. બ્રિજની દિવાલ તોડી ટ્રક નાળામાં ખાબકી હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.